વિદ્યાર્થી મિત્રો, તમારું સ્વાગત છે આજની મહત્વની ઘટનાઓમાં. ડેઇલી CURRENT AFFAIRS, 27 SEPTEMBER, શનિવાર. નંબર 1 પર છે, સરકારે 64 વર્ષીય CDS GENERAL ANIL ચૌહાણનો કાર્યકાળ 30 મે 2026 સુધી 8 મહિના લંબાવ્યો છે. તેઓ સપ્ટેમ્બર 2022થી સીડીએસ છે અને સંરક્ષણ મંત્રાલયના લશ્કરી બાબતોના વિભાગના સચિવ પણ છે. સીડીએસ માટે વયમર્યાદા 65 વર્ષ છે. સરકાર આ કાર્યકાળ લંબાવી શકે છે. અહીંયા સીડીએસ મતલબ કે ચીફ ઓફ ડિફેન્સ સ્ટાફ. 2 નંબર પર છે, નાણામંત્રી નિર્મલા સીતારમણે GST APELATE TRIBUNAL શરૂ કર્યું છે. તે કર વિવાદોનો વાજબી અને ઝડપી ઉકેલ પ્રદાન કરશે. તેનું મુખ્ય મથક દિલ્હીમાં હશે અને દેશભરમાં 45 સ્થળોએ 31 રાજ્ય બેન્ચ હશે. દરેક બેન્ચમાં 2 ન્યાયિક અને 2 ટેકનિકલ સભ્યો હશે. નંબર 3 પર છે, બિહારને નેશનલ હાઈવે 139W ગ્રીનફિલ્ડ હાઇવે બનાવવાની મંજૂરી મળી છે. આ 79 કિલોમીટર લાંબો 4 લેન હાઈવે સાહિબગંજ, આરેરાજ, બેતિયા વચ્ચે બનાવવામાં આવશે. તે હાઇબ્રિડ એન્યુઇટી મોડેલ પર બનાવવામાં આવશે અને ભારત નેપાળ સરહદ પર કનેક્ટિવિટી પ્રદાન કરશે. નંબર 4, ભારતે પહેલીવાર રેલ આધારિત મોબાઈલ લોન્ચરથી અગ્નિ પ્રાઇમ મિસાઇલનું સફળતાપૂર્વક પરીક્ષણ કર્યું છે. આ મિસાઇલ 2000 કિલોમીટર સુધીની રેન્જ ધરાવે છે. રેલ લોન્ચર નેટવર્કની અંદર ગમે ત્યાં જઈ શકે છે અને તેને ગુપ્ત રીતે અને ટૂંકા સમયમાં ફાયર કરી શકાય છે. 5, તિરુમાલા તિરુપતિ દેવસ્થાનમ TTDA દેશનું પ્રથમ AI એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્ટ આધારિત નિયંત્રણ કેન્દ્ર શરૂ કર્યું છે. તે ભીડની આગાહી કરશે, કતારોનું સંચાલન કરશે અને સુરક્ષા વધારશે. તેમાં 3D નકશા, કેમેરા અને લાઈવ બોર્ડ પણ છે. મિત્રો, આ હતી આજની મહત્વની ઘટનાઓ. રોજ આ નવી ઘટનાઓ જાણતા રહીશું, મળતા રહીશું.